જય સ્વામિનારાયણ મિત્રો. તો સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે સાડા છ અને બસ હું અને કર્મ રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે. એ તો અહીંયા વાંચે છે, નાસ્તો કરે છે. હાય કર્મ, ગુડ મોર્નિંગ.
હાય, Good morning.
કેમ આજે હારે ચોપડી છે?
કાલે પેપર છે.
કાલે છે ને આજે વાંચે છું?
નહીં, આજે છે, શનિવાર છે.
પેપર કેદી છે એ નથી ખબર.
આજે છે, આજે છે.
અચ્છા, હેનું છે?
સંસ્કૃત.
ઠીક. અને મમ્મી તું?
હું તો જો નાસ્તો કરવા બેઠી છું. નાસ્તો
તે તારે કેમ વિચારી વિચારીને બોલવું પડે છે?
વિચારી વિચારી હું આજ તો નાસ્તો કરવા બેઠી. આજ રોટલી નથી બનાવી, નકર તો રોજ રોટલી જ બનાવતી, હું રોટલી જ બનાવતી.
છે.
આજ નવું કર્યું, ભાખરી મટકા.
તને કેટલું આવડે છે સંસ્કૃતમાં?
બધું.
સારું, તો હવે અમે નાસ્તો કરીને સ્કૂલે જાવી અને રોજની જેમ આવીને પાછા મળીએ. હાય ગાઈસ, તો અત્યારે સાડા અગિયાર થયા છે અને હું સ્કૂલેથી આવી ગઈ છું. મતલબ આજે શનિવાર છે એટલે આજે અગિયાર વાગે છૂટી જ આવે અમે, અગિયાર સાડા અગિયારે. અને કર્મ તો હજી નથી આવ્યો, મતલબ હવે આવતો જ હશે ને, એ સાડા અગિયારે છૂટી જાય છે. તો અને આજે મારા ટ્યુશનનો ટાઈમ એકથી ત્રણનો છે, તો આજે હું ત્રણ વાગે ટ્યુશનથી આવીશ ને પછી મારે મારા માસીને ત્યાં જવાનું છે. ત્યાં મારા નાની આવ્યા છે, તો આજે ફરી એકવાર મારા નાની સાથે વાતચીત કરાવીશ. અને કર્મ તો આવી હોત ને ગયો.
હાય. રસ્તામાં આવતો હતો ને તો તારી બેનપણી મળી, તુલસી ને વૈદેહી. ઈ કહેતી હતી, એમ કહેતી હતી કે હાય યુટ્યુબર, એમ કહેતી હતી.
એવું કહેતી હતી?
હા.
તે શું કીધું?
મેં કઈ ન કીધું. ને પછી મારે તો હવે રિસેસમાં બહાર ન નીકળાય.
કેમ?
બધા કે hi big fan, big fan એમ કરે, હાથ મિલાવે મારી યાર, હા બિગ ફેન એમ કે.
બસ લે, વધી નો ગયું તારું. અને મારા મમ્મીને એ તો ઘરે નથી આવી ગયા.
હા.
તો અહીંયા આવી હોત ને ગયા. કેમ એમ થાય છે? તને એમ કીધું નથી ઘરે તો તું આવી ગયો, મમ્મીને એમ કીધું કે એ નથી તો એ આવી ગયા. તો હમણાં એ ઉપર આવે પછી જોઈએ કે એ લક્ષ્મણનગરમાં જ ગઈ હશે. મને તો પૂરો વિશ્વાસ છે, એ કહેતી હતી બે ત્રણ દીધા કે જવું છે જવું છે એમ, એટલે ત્યાં જ ગઈ હશે. ગઈ તી, અત્યારે તો આવી ગઈ છે. અને પછી જોઉં કે હું હું લાવી છે એમ. તો મારી મમ્મી અત્યારે આવી ગઈ છે લક્ષ્મણનગરમાં. બે બહેનોનો વહીવટ ચાલુ થઈ ગયો હતો. હાય માસી, શું કરશો તું?
હો, લેસન કરવું વણીનું જો.
હાય વર્ણી, તું શું કરશો?
ઊભો.
ઊભો. વર્ણીને પૂછશો એટલે વર્ણી એમ કે ઊભો બેઠો. તો હવે ઉપર જાવી અને મારી મમ્મીને પૂછવી કે હું હું લાવી છે.
હેલો મમ્મી.
હું લાવી મમ્મી? તું હું લેવા ગઈ હતી?
બિગ ફેન, બિગ ફેન એમ કહી.
હે મમ્મી, તું હું લેવા ગઈ હતી?
હો, પેન્ટ લેવા ગઈ હતી.
લાવી છે.
હા.
હાય ગાઈઝ, અત્યારે વાગ્યા છે બાર અને મેં મારું હોમવર્ક પણ ફિનિશ કરી નાખ્યું છે ને અત્યારે મને થોડીક ભૂખ લાગી છે ને તો રસોડા તરફ જઈએ અને જોઈએ કે જમવાનું ક્યાં સુધી પહોંચ્યું છે. હાય મમ્મી, તું શું બનાવવાની છે આજે?
હાય. આજે જો હું ટિંડોરાનો સંભારો બનાવવાની છું અને મરચાં તળ્યા, કાસલી તળી, હા, અને દાળ ભાત બનાવ્યા.
બંધ એટલે શેકું વધારે.
અહીંયા શું હાલે છે? કાચરી તળવાનું.
કાસલી તળવાય છે, અહીંયા મેથી શેકાય છે.
ને દીદી, તું શું કરશો?
હું મેથી શેકું છું.
મારી દીદી મેથી શેકે છે ને શેકાઈ ગઈ છે ને મારી મમ્મી કાસરી તળે છે. તો હવે કેટલી વાર લાગશે જમવામાં?
હવે દસ મિનિટ.
દસ મિનિટ જ? રોટલી બોટલી દસ બધું દસ મિનિટમાં બની જશે?
હા, બધું દસ મિનિટમાં આપણે તૈયાર.
તો હવે અમે દસ મિનિટમાં મમ્મી કહે છે જમવાનું બની જશે, તો હવે જમીને મળીએ. બાય.
હાય ગાઈસ, તો અત્યારે ચાર વાગ્યા છે અને મેં કીધું તું એમ અત્યારે હું ટ્યુશનથી ત્રણ વાગે છૂટી હતી ને પછી અહીંયા મારા માસીના ઘરે આવી છું. અને જય શ્રી કૃષ્ણ બા, શું કરો છો?
જય શ્રી કૃષ્ણ. એ જો આ બેઠા બેઠા સિંગ ફૂલી છી.
હા.
માસીને ઘેર આવી છો.
હમ.
માસી કહેશે દેહમાં, તે માસીનું ઘર હાસવવા આવી છો.
હમ.
ભાણિયો ભણે છે, ભાણિયાને હાસવવો પડે.
હા.
તે માસી કે બા આવો, તે આવી તે સિંગ ભાળી ગઈ તે મેં કીધું લાઈ ફોલી દઉં, નવરી બેઠી હતી તે.
છે ઠેક.
માસી બિચારી એકલી કઈ ફોલે.
હમ.
મેં કીધું લાઈ ફોલી નાખું, આવે દેહમાંથી તે.
ઠેક.
ધૂળ બહુ છે, માંડવી હારી છે પણ ધૂળ બહુ છે, મોઢામાં દાણો નખાય એવો જ નહીં, એટલી ધૂળ છે.
સિંગમાં હા.
માંડવી બહુ પલ્લી ને એટલે કે ધૂળવાળી થઈ.
હા.
આમ કોરી છે પણ વરસાદના હિસાબે ગારો બહુ આવ્યો છે એટલે ધૂળ બહુ.
હમ. હમ. ઠીક. તો અત્યારે બસ ચાર વાગ્યા છે, હું ને બા બે ઘડીક બેહવી આ એટલી શીંગ છે ફોલવીને, હે ને બા?
હા હા, માસી આવે તો ફોલેલી ભાળે તો માસી રાજી થઈ જાય કે મારી બાઈએ સારું કામ કરી દીધું મને.
પછી હું ઘડીક બાને શીંગ ફોલાવું, પછી હું મારા લેસન ને એવું લઈને આવી છું, તો ઘડીક વાંચશું.
હા
કાલ મારા પેપર છે ટ્યુશનમાં, તે ઘડીક વાંચીશ, હે ને બા?
હા, વાંચવું પડે ને, કંઈક વાંચશો ને ભણશો તો કંઈક આગળ આવશો.
હમ. હમ. અને પછી બેહવી બા ને હું બી.
હા, પછી બેસીને વાતું કરશું.
હા, સારું, તો એટલી સિંગ ફોલીને પછી બેસીએ હું ને બા બી.
હા,
તો અત્યારે પાંચ જેવું થયું છે અને શીંગ હતી ફોલાઈ ગઈ છે અને મારા બા અત્યારે ચા બનાવે
ચા
ચા અને આ દૂધ ગરમ.
ચા પીવા લો, હાલો ચા પીવા, બધા લોકો ચા પીવા હાલો.
હા, પણ અમારા બાનો ચા બહુ ગળો હોય છે, બાને ચા જોઈ બપોર પછી, પણ આમ બહુ ગયો ચા પીવે. હાય ગાઈસ, તો અત્યારે સાત વાગ્યા છે અને અત્યારે તો મારા બા કચોરી બનાવે.
મારી બા બનાવે છે કસોરી.
હાય બા.
હાય બા.
આ પૂરી વણે છે કચોરીની. આ મસાલો મેં કર્યો છે અને અહીંયા બે બનાવી છે હોતન. હવે આને તળીને પછી ખાઈ લેવું, નહીં બા?
હા, ખાઈ જ લેવાનું હોય ને.
હા, અને મારા દાદા હાટું રોટલો અને હા, અને સેતુ આવી ગયો છે.
રીંગણાનો ઓળો.
હાય સેતુ,
હાય.
આવી ગયો તું સ્કૂલેથી?
હા,
ક્યારે, કેટલા વાગે આવ્યો તો?
સાડા છ.
અચ્છા, સારું, તો હવે જમીને
હાલો મસાલો શાખવા હાલો.
નહીં, કચોરી ખાવા જાઓ ને.
છે કચોરી.
હા બા, સાંજે તમારે ગીત ગાઈ દેવાનું છે, ગાવો ને.
હા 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 હં
ગાવો, તમને આવડે છે? તમે ના પાડતા હતા ને બપોરે, મને કઈ નથી આવડતું એમ.
મને તો બહુ સરસ સરસ ગીત આવડે છે લગ્નના હો.
હા, વાંધો નહીં, તમ તારે ઈ આવડે એ ગાજો.
કેમ છો બધા, મજામાં ને? અત્યારે તો મારી દીદી કચોરી બનાવે છે, હાલો એન પાસે જઈએ. શું કરશો દીદી?
હું જો કચોરી બનાવું છું, તળું છું, હારે ભરું છું, વણું છું, બધું હારે થાય છે.
બા, તમે શું કરો?
હું જો આ આંબલીની ચટણી બનાવું છું.
ક્યાં છે
એ અહીંયા કુકરમાં. દાદા
દાદા? તો જમવા બેસી ગયા અત્યારે.
હા
તો હું અને બા બે જમીને નવરા થઈ ગયા છીએ. બેઠા બેઠા બે વાતું કરતા હતા, નહીં બા?
હા
હાલો બા, હવે ગીત ગાઈ ગયો એટલે પછી હું વિડીયો એન્ડ કરીને એડિટ કરીને પછી આપણે હુઈ જાવી.
હા હા.
બોલો, હાલો ગાઓ એક ગીત.
ગીત તો કેવું ગાવું?
<laughs>
લે ગાવો.
હા.
લગન બાજોઠીને મોતીડે જડ્યો, પરથમ ગણેશ્વર બેહાડો, અરે મારા ગણેશ્વર ધૂંજા આળા, ગણેશ્વર ધૂંજાળાને મોટી પાંજાળા, ગળે ખોવનની માળા રે મારા ગણેશ્વર ધૂંજાળા, કૃષ્ણની જાણે રૂડા.
ઘોડીલા શણગારો, ઘોડી લે ઘૂઘરમાં રસોઈ રે મારા ગણેશ્વર ધૂંધ્યાળા.
ભાઈ મસ્તનું ગીત ગાયું. અને બસ ને બા, હુઈ જવું છે ને?
ગાવું હોય તો બીજું ગાવ.
બસ એટલું તો. હવે હુઈ જાવે.
હા.
કાલે સવારે પાછું વહેલા ઉઠશું.
હા.
અને કાલ તો પછી મારે પેપર દેવા જવાનું છે.
હા.
પછી હું પાછી આવું કે હું આવું?
હા, પછી આવજે ને, આપણે કાલે લગ્ન ગીત પાછા બીજા ગાવું.
વાંધો નહીં. તો હવે હું સવારેમાં તો મારે પેપર છે સ્કૂલે, ટ્યુશનમાં, સ્કૂલે તો રજા છે કાલ, ટ્યુશનમાં પેપર દેવા જાય અને પછી આવું તો, મતલબ બા તો કહે છે તું આવજે એમ, એટલે પછી હવે પેપર દઈને આવું ને પાછી ઘરે, પછી મારા પપ્પા મૂકી જાય મને અહીંયા તો આવીશ, નકર પછી ઘરે જ રહીશ.
હા.
સારું, તો હવે સૂઈ જઈએ અને અત્યારે વિડીયોનો એન્ડ કરી દઈએ. કાલે સવારે મળીએ પાછા નવા વ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, ટાટા, ગુડ નાઇટ બધાને.